નમસ્તે. કેમ છો બેટા? ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. કાગળમાંથી હોડી બનાવવાની છે. આપણે બાલવાટિકામાં શીખી ગયા. આવડે છે ને બધાને બનાવતા? બનાવો ચલો, ભૂલ પડે ને ત્યાં હું કહીશ. હા, બધાને હોડી બનાવતા આવડે જ છે. પછી આપણે છરાવાળી બનાવશું પછી. હા, એ હું શીખવાડું. ચલો, બીજી આપણે બનાવતા શીખીએ નવી જ. હા, પાર્થને બની ગઈ ભાઈ, શાબાશ, વેરી ગુડ. ગળી સરસ પાડજો. હા, જો હિમેશને પણ બની ગઈ. નીચે મૂકી દો બેટા. અરે વાહ, પાર્થ સીધી કરી દો બેટા. હવે ટેબલ ઉપર આમ સીધી મૂકી દો. અરે વાહ, બની ગઈ ને બેટા? ચલો, કોને કોને બનાવી દીધી? નીચે નીચે મૂકી દો, ટેબલ પર મૂકી દેવાની. જો જયેશભાઈ બનાવે છે હજુ. બતાવો છો બેટા. અરે વાહ, મસ્ત બનાવી મારા દીકરાઓએ તો. સીધી ઊભી રાખો બેટા, સીધી ઊભી રાખો. તારી બતાવજો વિરાજ. સરસ. ચલો, હવે આપણે છરાવાળી બનાવી ને. ચલો, બીજો કાગળ આપો. એ બાજુમાં મૂકી દો, બાજુમાં મૂકી દો એને. ચલો, હવે છરાવાળી બનાવવાની છે. કોને કોને આવડે છરાવાળી? ચલો બનાવો. એમાં કશું કરવાનું નહીં. આપણે પેલામાં શું કરતા હતા? એક ભાગ આ બાજુ વાળતા હતા અને ત્રણ આ બાજુ. એના જગ્યાએ આપણે એક એક ભાગ વારવાનો, પછી બે વધે ગમે તે એક ભાગમાં નાખી દેવાનું. બરાબર? પાર્થ બનાવો બેટા. જો પાર્થ બનાવે છે ને જોઈ રહ્યો. પેલા આ બાજુ જો બધા, પેલા જો એક પાર્થ કરે ને એમ કરતા જાઓ. ચલો, શાબાશ. જો પેલા આપણે શું કરતા હતા? આ ભાગ છે ને એક એક વાળતા હતા, એક અને એક બાજુ ત્રણ વાળતા હતા. એવું નહીં કરવાનું. એક ભાગ આ બાજુ વારવાનો, જો એ વારે છે જો. પછી આમ પલટાઈ દેવાનું, એક ભાગ એ બાજુ વારવાનો. પછીના બે ભાગ વધે એ અંદર નાખી દેવાના, કોઈ પણ એકમાં નાખી દેવાના. આ બે ભાગ છે હમણાં જોઈ નાખી દેશે અંદર. બસ, બીજું કશું કરવાનું નથી આમાં. સરસ ગળી પાડજે પાડ.
આવડ્યું બેટા રિદ્ધિ? કશું કરવાનું નથી અંદર. એક એક ભાગ વાળી અને બે ભાગ ગમે તે એક બાજુ મૂકી દેવાનું. જો હમણાં પાર્થની બની જશે. ધીમે રહીને બેટા, ગળી સરસ પાડવાની. હા, જો બને કે છરાવાળી? અરે વાહ! બનાવો બનાવો વિરાજ, બનાવો બેટા. જો વિરાજ બનાવશે મસ્ત હમણાં, જોજો હમણાં. જો જેને આવડે વિરાજને અને પાર્થને. પાર્થ, થઈ ગઈ બેટા તારે? એવું નહીં, આમ સીધી કરી દે નીચેથી. બતાવી જા ઊંચી કરીને. અલા, જો જયેશને હો બની ગઈ. હા, એને કઈ કહેવાય? છરાવાળી. શાબાશ, વેરી ગુડ. જો હમણાં વિરાજભાઈ બનાવે છે, જો બીજી. હા, ધીમે રહીને બેટા, ઉતાવળ નહીં કરવાની. સરસ મજાની ગળી પાડવાની. હા, એમાં નાખી દેવાની, બરાબર છે. જો આમ નહીં બની ગઈ છરાવાળી. કઈ કહેવાય એને? હિમેશ નહીં બની ગઈ. હિમેશ, બતાવી સીધી કર. સરસ. પાર્થ, બનાવો, બીજી બનાવો. આર્યું કાગળ લે આપો. હા, એ બનાવો. ચાલો, બીજી બનાવો. બનાવી બનાવી જ કરવાની એટલે મસ્ત આવડી જાય. જો વિરાજને બની ગઈ. ગળી પાડ બેટા, ગળી પાડ. હા, એમ. જો બની ગઈ ને? વિરાજને મસ્ત બની. બતાવો જો ઊંચી કરીને. છરાવાળી. કાગળિયું આપો. લો, બીજી બનાવો. હા, જેને આવડી જાય બીજી બનાવો. બીજા જે ના આવડતું એને શીખવાડ દે હિમેશ. તને આલું, લે. બે છે. હા, જેને આપવું એને આપી દેજે. ચલો, કોને કોને બની ગઈ?
ચલો, ઊંચી કરી દો. ચલો, બધી પોતપોતાની હોડી. છરાવાળી એકલી જ કરો, પેલી નીચે મૂકી દો. બતાવી રીતે તારી. આમ સરસ પકડવાનું બેટા, આમ આમ દેખાય, આમ દેખાય એમ પકડવાનું. હા, એમ. જો, વિરાજને કેવી મસ્ત બની છરાવાળી. સરસ, વેરી ગુડ. અરે વાહ, જોરદાર બનાવી. મારા કરતા મસ્ત બનાવી મારા દીકરાઓ. એટલે હા, એ શું એ મસ્ત બનાવી. સરસ. ચલો, બધા પોતપોતાના માટે ક્લેપ કરો. મસ્ત બનાવી, હા બેટા, જોરદાર.